આવી રીતે હરજી ભાટીનો અવાજ રામદેવજી બાપાએ સાંભળ્યો છે અને રામદેવજી બાપાનો હાથ ધ્રુજવા લાગ્યો છે, ધારણ કર્યો છે. પણ કેવી રીતે? એવો ભમરિયો ભાલો રે રામેલીરો એજી હાથ મારે અને થરથર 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 એ થરથર આ અને થરથર એજી મેઘની સરજે થાય એવા પડગમ વાજા વાજા એ પશ્ચિમવા રામા પીરના રે. રામદેવજી બાપાએ ભમરીયો ઘોડો હાથમાં ધારણ કર્યો અને રામદેવજી બાપા સામે જુએ તો રામદેવજી બાપાને શું દેખાય? રામદેવજી બાપાને લીલવો ઘોડો દેખાય છે અને રામદેવજી બાપા લીલવે ઘોડે પ્લાન માંડ્યા, પણ કેવી રીતે? હા, એવો લીલુડો આ પીરજ્યા આ સીધો રે રામા પીરનો એ જ ઘોડલો રે અને માથે પડ્યા એ માથે પડ્યા એ માથે પડ્યા અને માથે પડ્યા આજ હોનેરી પલાણ રે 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 પડગમવાટા વાગ્યા રે ઓ પશ્ચિમવા રામા પીરના રે. રામ અને જોધપુર તરફ હરજી ભાટીને વારે ચાલી નીકળ્યા છે. અને આ બાજુ હરજી ભાટી ઘોડાહટની અંદર આ વિચાર કરે છે, પણ કેવો વિચાર કરવા લાગ્યા?
હે રામાપીર બાપા, સવાર પડતા આ હજારી મલ્લા માણસો આ તમારા લીલવા ઘોડાને તોડી ફોડી અને ફેંકી દેશે. અને આ બધું જોવું એના કરતા તો મારે મરી જવું વધારે સારું. હે રામાપીર બાપા, આ હજારી મલ્લા માણસો સવાર પડતા જ આ લીલવા ઘોડાને તોડી ફોડીને ફેંકી દેશે અને આ બધું મારાથી નહીં જોવાય, એ માટે હું મરવાનું વધારે પસંદ કરીશ. જય અલખ ધણી.
અરે નહીં નહીં હરજી, શું તને મારી ઉપર વિશ્વાસ નથી? હરજી, વિશ્વાસ નથી?
અરે હા રામાપીર બાપા, તમારી ઉપર તો મને પૂરો વિશ્વાસ હતો, પણ આ હજારી મલ્લા માણસો સવાર પડતા જ આ લીલા ઘોડાને તોડી ફોડીને ફેંકી દે અને આ બધું જોવું કરતા મરવું વધારે સારું.
અરે નહીં હરજી ભાટી, તું શ્રદ્ધા અને હિંમત રાખજે, તું ભજન કર અને તું મારા ઉપર વિશ્વાસ રાખજે. આ કપડાનો ઘોડો મકાઈના સણા તો છું, આ કાપડનો ઘોડો લોઢાના સણા ચડશે. હરજી ભાટી લોઢાના સણા ખાશે.
જય હો.
અરે હરજી ભાટી, હું હમણાં જ જોધપુર જાઉં છું. જોધપુરના નરેશ અને તેનો પ્રધાન હજારી મલને હું હમણાં જ પરસો આપું છું. અને હરજી ભાટી, તું હિંમતનો હાથ તો હરજી ભાટી, જોધપુરના નરેશનો પ્રધાન તને અહીંયા છોડાવવા માટે જરૂર આવશે. હરજી ભાટી અહીંયા છોડાવવા માટે જરૂર આવશે.
આવી રીતે
અરે હા હજારી મલ, જોઈ લે રામદેવ પીરનો ચમત્કાર. જેટલા પરસા તારે જોવા હોય જા તું તારી ઘોડાહળની અંદર, જેટલા પરસા જોવા હોય એટલા પરસા હું તને ઘોડાહળની અંદર બતાવું. હજારી મલ ઘોડાહળની અંદર બતાવું.
અરે, આ બધા મોટા મોટા ટોપના અવાજ મને કાને સંભળાઈ રહ્યા છે. શું આ મને ખોટી ભમણા લાગે છે? તો લાવ હું પાછો આરામ કરું.
હજારીમલ ખોટી ભ્રમણા સમજી પાછો સૂઈ જાય છે. ત્યારે રામદેવજી બાપા હજારીમલને કેવો પરસો બતાવે છે? અને અરજી મારી અરજી મારી સાંભળો રે, તમે રણો જાનારા એવા પડગમ વાજા વાજા રે રામા પીરના રે.
અરે હા હજારી મલ, જેટલા પરસા જોવા હોય તું તારી ઘોડાહેરમાં જા, એટલા પરસા હું તને બતાવું. અને હા, જય તો હરજી ભાટીને છૂટો કરી દે હજારી મલ, છૂટો કરી દે.
બચાવો મહારાજા, બચાવો.
આવી રીતે.